સ્વાગત છે મિત્રો એક નવા મિની વ્લોગમાં. કેદારનાથ મહાદેવ અને કાલ ભૈરવ બાબાના દર્શન કર્યા પછી અમે દૂર ટેકરી પર બરફની ચાદર જોઈ, જે મારા જીવનનો પહેલો અનુભવ હતો કે આજે બરફને સ્પર્શ કરીશ, તે પણ કેદારનાથની ટેકરીઓમાં. અમે બંને અમારી સ્પીડ વધારી અને આગળ ગ્લેશિયરના પાણીને પસાર કર્યું. થોડી દૂર આગળ ચાલ્યા પછી એક બરફનો ખડક દેખાયો અને ઊંચાઈને કારણે શ્વાસ ફૂલી રહ્યો હતો, પરંતુ અમારું લક્ષ્ય થોડે આગળ હતું. સુંદર પર્વત અને પ્રકૃતિને જોઈને એક અલગ પ્રકારનો આનંદ અને શાંતિ મળે છે, જ્યાં દૂર દૂર સુધી કોઈ હોતું નથી. ઉમંગ અને ઉત્સાહ સાથે આખરે ત્યાં પહોંચ્યો જ્યાં ઘણો બરફ હતો, પરંતુ જીવનમાં પહેલીવાર બરફનો પર્વત ચડવાની મજા ખૂબ જ અદ્ભુત હતી. આગળ અમે કેટલાક રાજસ્થાની ભાઈઓને મળ્યા. પછી બરફમાંથી આગળ ચાલતા મેં હિમ જેવા પાણીથી મારી જાતને તરોતાજા કરી, પરંતુ આટલી ઠંડીમાં કેમેરો પણ બંધ થવા લાગ્યો. થોડી વાર પછી ચારે બાજુ ધુમ્મસ છવાઈ ગઈ અને હું આ બે મિત્રોને જોયા જે સદીઓથી માણસ તેના પર યાત્રા કરે છે. પછી મેં તેની નજીક અને સ્પર્શ કરવાનો મોકો મળ્યો, કારણ કે પ્રાણીઓ અને પક્ષીઓ માણસ કરતાં તમારી લાગણીઓને વધારે અનુભવી શકે છે. પરંતુ યાદોને એકઠી કરીને અમે નીકળ્યા એક નવી સફર પર. તો મળીએ એક નવા મિની વ્લોગમાં.